સુરતમાં એક સનસનાટી ભર્યો કિસ્સો સામે આવ્યો છે. અર્જુન કંથારિયાએ એક પરિણીત મહિલાને બ્લેકમેલ કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું.
દયાની માને ડાકણ ખાય એ કહેવતને સાર્થક કરતી ઘટના સુરતના અડાજણ વિસ્તારમાં બની છે, જેમાં નામી શીતલ ફોટો સ્ટુડિયોમાં દીકરીના ફોટોશૂટ કરાવવા માટે આવેલી હીરા વેપારીની પત્ની રિસેપ્શનિસ્ટના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ આરોપીએ તેણીને કોલ કરી પૈસાની બહુ જરૂરત હોવાનું કહી રોકડ અને દાગીના મળી રૂપિયા 52.59 લાખ પડાવી લીધા બાદ આ વાત તમારા પતિને કહી દેવાની ધમકી આપી શારીરિક સંબંધો બાંધ્યા હતા. જેથી પરિણીતાની ફરિયાદના આધારે પાલ પોલીસે બળાત્કારનો ગુનો નોંધી શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પાલ પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ શહેરના અડાજણ હની પાર્ક રોડ પર આવેલા આદિત્ય રો હાઉસમાં રહેતા અર્જુન ધ્રુપદભાઈ કંથારિયા અડાજણ ખાતે આવેલા શીતલ ફોટો સ્ટુડિયોમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરે છે. મહિધરપુરા વિસ્તારમાં હીરાનો વેપાર કરતા વેપારી પત્ની સાથે માર્ચ 2024માં અડાજણ ખાતે આવેલા શીતલ ફોટો સ્ટુડિયોમાં દીકરી માટે ફોટોશૂટ કરાવવા આવ્યા હતા. આ દરમિયાન ત્યાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતા અર્જુન કંથારિયા સાથે વેપારીની પત્નીનો સંપર્ક થયો. થોડા સમય બાદ આરોપી અર્જુને પરિણીતાનો ટેલિફોનિક સંપર્ક કરી રૂપિયા 5,000 માંગતા તેને પૈસા આપવાની ના પાડતા તે રિક્વેસ્ટ કરવા લાગ્યો, જેથી પરિણીતાને દયા આવતા તેણે રૂપિયા 5,000 આપી મદદ કરી હતી. ત્યારબાદ પરિણીતાએ આશરે પાંચેક દિવસ બાદ રૂપિયા પરત માંગતા અર્જુન વાયદા કરવા લાગ્યો. થોડા સમય બાદ આરોપીએ સામેથી ફોન કરી રૂપિયા 15,000ની માંગણી કરતા પરિણીતાએ ન હોવાની વાત કરી હતી. જેથી આરોપીએ કહ્યું કે તારી પાસે કોઈ ગોલ્ડ હોય તો તે આપ, તે ગોલ્ડ ગીરવે મૂકીને પછી છોડાવી આપીશ તેવી વાત કરી પરિણીતાને વિશ્વાસમાં લેતા તેણીએ પોતાની દીકરીની એક ગોલ્ડ ચેઇન આરોપી અર્જુનને આપી હતી. થોડા સમય બાદ પરિણીતાએ પોતાની સોનાની ચેઇન તથા રૂપિયા પરત માંગતા તેણે બીજી ગોલ્ડની વસ્તુ માંગી હતી અને તે ગીરવે મૂકશે તો જ આગળનું સોનું પરત મળશે તેવી વાત કરી. ત્યારબાદ જૂન 2024માં આરોપી અર્જુને પરિણીતાને હોટલમાં મળવા જવાની વાત કરતા તેણીએ ના પાડતા આરોપીએ આ સોનાના વ્યવહારની તેમના પતિને જાણ કરી દેવાની અને સોનું પરત નહીં આપે તેવી ધમકી આપી પરિણીતાને પાલ ખાતે આવેલી હોટલમાં લઈ જઈ તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હતા. જોકે પરિણીતા જ્યારે પણ આરોપી પાસે પોતાનું સોનું અને રૂપિયા પરત માંગે ત્યારે આરોપી અર્જુન પોતાને પ્રોબ્લેમ બતાવી વાત ટાળી દેતો. આરોપી પરિણીતાને ડરાવી ધમકાવી શારીરિક સંબંધ બાંધતો અને તેની પાસેથી સોનાના દાગીના અને રોકડ મળી કુલ રૂપિયા 52,59,000ની કિંમતના દાગીના પડાવી લીધા હતા. આ બનાવ અંગે પરિણીતાએ પાલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો નોંધી આરોપી અર્જુન કંથારિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
26/6/2025ના રોજ પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ 2023ની કલમ 64(2) એમ, 318(4), 352 મુજબની ફરિયાદ અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ, ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી, ફોસલાવી, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી 5,000 રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે. તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી 52,49,000થી 49,000 જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ આવી કોઈ?
હાલ અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય. આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રગતિ આપને જણાવવામાં આવશે.